હા, સારું કરજો. હા. એ ભગવાન. હા. તો દર્શન કરવા આવ્યો ભગવાનના ઘણા દારે.
હા હા, અહીંયા હારું આટલો કોટો વાગે છે. આ અહીંયા આટલો કોને વાઈ દીધો એ કોટો? આ હા હા હા
કોણ પડી રહ્યું છે? અરે કોક દારૂ પીએ છે. અરે ભગા, અરે હું પરિવાર કુવામાં પડે ને.
હા. શું છે? કેમ?
ઉભો થા, ઉભો થા, ઉભો થા, લે હેડ.
અરે હેડ હેડ, તાર કાકાનો ખાટલો છે ને કામ થાપ્યો માં હાલ.
અરે ખાટલામાં તો જો ભવ ઊંઘ્યો છે ને.
તાણે તારા ઘેર ઊંઘ્યો છું?
અરે પણ ભવ કુવામાં પડે યાર તું.
અરે કુવા વાળી કુવો કોઈ ના આવે, જા હેડ અહીંથી.
અરે આ તો પેલા મેં તો બોલાવા પર એમ ભાઈ જાતો.
તાન અરે તારા જેને કહેવાનું કહી દે, જા હમણાં નકર મેલે હમણાં હાલ.
આ પા ભાઈને બોલાવતા ઘેર લઈ જાય.
અરે સોની મોની હેઠી જા નકર હમણાં હાલ ફાડી ગયો.
અરે મોય પર તો ડૂબી જઈએ હું.
તાણે અલે આ ઝાકી નકર હાલ મળી ગયો ને હમણાં.
હા, હું બોલાતા હું.
અને પાછો તને એના ઘેર ના ઊંઘ્યો હોય એમ મારો કે છે કુવામાં પડે. હા હા.
તારે આ બપઈના શું થયું છે? આ પોદો કેમ જતો રહે છે કે? હેડે તો આમ દવા બવા સોચશું, મોટી કરીને બપૈયો ખાવાનો છે. કોને ફૂલ નહીં યાર, આ ગલગોટા ને બલગોટા બધું વાયુ છે ને, કોને ને બધું જાય છે ને. હા રે બપૈયા આ રીતે ઓને બપૈયો બેસી એવું લાગે છે.
આ મેં તો બા
એટલે શું થાય તને?
પેલા તમારા ભાઈ આય તો પરિવાર કુવાન થાકમાં મોય પર એ કોક નવું કરી પાછા દારૂ પીને છે ઊંઘી રહ્યા શીકણ.
પી તો હે મારો ભાઈ દારૂ કદી ના પીવે, ભગત છે. હું આવું જૂઠું બોલો છો?
અરે હું ભગત સાહેબ તો પરિવાર કુવાન થાકમાં ઊંઘી રહ્યો છે.
બીજું કો કહે તમારે શું? અમે તમારા આ દોરા જો કે ચશ્મા આયેલા છે.
અરે ચશ્મા કોઈ નહીં, હું ઊભો કર્યો પણ ઊભો જ ના છો કે તું જતો રે કેવાય છે, મને એમ ક્યાં જાય તો.
લે તો હે તમે જૂઠું બોલવાનું માપ રાખો ને કમણા પર હે.
અરે બતાવું હેડો તમે બતાવું મન તો ન તો
રાતી તો ભજનમાં જાય છે ને, શું છે તારે પીધો હે ને?
તમારે પર ઊંઘી રહ્યો હું ઈકણ યાર.
હેડો જોવું છે હેડો.
અરે લેડો બતાવું.
અને નહીં વેન તો બેડા ભાગના જો પાછા હો.
અરે ભાગી નાખ્યો બેરામ પગનું બધું ભૂઈ નાખજો હેડો.
હા હા હેડો.
હા, એ કમ પડી રહ્યો.
હેડ ચોકન હતો કે?
હા, કુવા પાણી યાર.
હા નહીં વેન તો પાછા ઈ નહીં કહો છો.
કશું વાંધો નહીં, છોડજો તમે તાર.
આ વાયકન હતા.
ચોકન હોય તો કોઈ દેખાતું તો નહીં રે.
અરે અરે, આટલા ઊંઘી રહ્યા હતા યાર, આટલા ઊંઘી રહ્યા હતા, આટલું લોબા થઈ રહ્યા હતા.
તો
અમે આટલા મેં કીધી હોય તો
તાનો હોય તો કોઈ દેખાતું તો છે નહીં. શું છે અહીં?
શીખર સો જતા રે યાર. આ તો સારું ઉપાધિ કરી યાર. આ તો ડારણ બાર બધું ભાગેલું છે મોય તો યાર.
હા, શું નહીં વા જો કશું ભાગેલું સર.
આ તો પદો આ નહીં ઊંધો થઈ ગયો.
હા હા, તો કોક આયેલું હે.
આયેલું ને આટલો ઊંઘી રહ્યા હતા, લોબા થઈ રહ્યા હતા. આ આખું મોઢું મોય લબરી પડી તું બોડું.
કુવા મેં કોઈ નહીં પડ્યું.
કુવામાં હારું કોઈ નહીં. આ તો તને શોખ ના આવી જાય યાર.
તું જૂઠું બોલે છે એ એવો ભગત માણસ ને તારા કહેવાય લે દારૂ.
અરે ના કહેવાય, પણ હું હાસુ કહું, આવા મંદિર દર્શન કરી વાતો ન્યા કરતો હતો કે આટલું ઊંઘી રહ્યા થઈ રહ્યા યાર.
તે તાનો પછી હું અલોપ થઈ ગયો.
એ તો મને ખબર છે બસ, એમ આબા જા કોમ જા, મને ખબર કયો.
તું જૂઠું બોલો જ છે, મને ખબર તાર શેઠ હું તારા ઉપર કદી વિશ્વાસ નહીં કરતો એટલે તો.
અરે યાર, જૂઠું નહીં બોલો, હાસુ કહું છું યાર.
હા, જૂઠું બોલે છે, જૂઠું જૂઠું જૂઠું
અરે યાર, જૂઠું નહીં બોલો યાર, હાસુ કીધું, હાસુ કીધું યાર. બસ યાર, બસ યાર, બસ યાર, વાગે છે યાર. અરે યાર, વાગે છે યાર.
તું કીધું તું બેરા ભાગી રહી, કીધું તું કે ના તું કીધું?
અરે કીધું તું વાત સાચી છે પણ યાર
ઉભો રહી તો, ઉભો તું જૂઠું બોલું છે, મારા ભાઈને એમ કરીને બદનામ.
હા, જતો રે મારા ભાઈ. હા, આ પેલો વર્ષો પેલો મને પાછો બતાવવા આવ્યો તો ખબર ના પડે કે હું નાહી પીતો તો પછી કહેવાય છે મામા. હા
અરે બગા,
હા હા, બોલ.
આ માણસ ભજન કરતો પી ગયો છે, દારૂ છે પી ગયો છે. લે તું પી ગયો, હું તારા ભાઈને જ ઘેર જઈને કહી દેવાનો.
તો પી ગયો છું. એ મા ભાઈ છો કે, મા ભાઈ છો કે, મા ભાઈ છો કે?
હા, કહી દઉં, હું તારા ભાઈને કહી દઉં. ના તું તારા બૈરા નથી પીવડાવું તો મને કહી દેજે તાન.
કઈ તો હેનો, કઈ હેનો. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
તું
મા ભાઈને કે આજે પાછા તારા
આ ભજન કરતો પણ તું જોઈ લે તાર.
હા, મા ભાઈને તું શું કહે? મા ભાઈને હાથમાં જ ના આવું, હું તને ખબર નહીં. હા, તને હજી હું તું ઓળખતો જ નહીં તાણાજી. હા હા, આમાં પાછો મા ભાઈને લઈને આવે, ધોકો લઈને આવે પાછો, એટલે પાછું હંતાઈ જવું પડે મારા. હા, ક્યાં હંતાવાનો? હા, કોઈ નહીં દેખાતું ના. હા, તારી બધો દેખાય છે.
મત લ્યા, મત મત લ્યા.
હારો આ બપૈયામાં ને એમાં પોણી જવા દે છે, ફૂકાઈ જાય છે બપૈયો, જવા દે પોણી. આ પેલા હમણાં શું થયું?
ઓ મહેતાબા, તમારો બરોબર મારી વાત ખબર પેલા તો ભાઈ તો પડી રહ્યો છે દારૂ પીને યાર, તો માર્યો યાર.
રામ રામ. અલ્યા હમણાં પેલા આયા મંગોબા, એ મને કહે કે તમારા ભાઈ, મારા ભાઈ ભગત ની આબરૂ કાઢવા તમે બે હાથ લે.
હા, તમારો ભાઈ ભગત નહીં યાર, ફૂલ પી જાય છે યાર દારૂ. તમને શું ખબર, તમે અંધારામાં જ રહેશો. તાન ગોદરો લઈને હુઈ ગયા.
અરે ના રે યાર, હમણાં પેલા લઈને જા મંગોબા કોઈ ઓય ઊંઘી રહ્યો તો એકન તો કોઈ સકોરો નહીં.
ભાઈને વગાડે મંજીરા ને તમે વગાડે મંજીરા, એવું કર્યું છે એ તમને ખબર જ નહીં.
ના રે યાર,
તારે હેતરમાં પડી રહ્યો સોના માના. હેડો હું બતાવું, હેડો ભાઈ. હા, શું કીધું?
અને નહીં વે તો પાછો તમારા પગ ભાઈ નાખ્યો.
અરે આ તારું કાઠું કર, તારું બતાવીએ તો ડખો ના થઈ બધા. હેડો હું બતાવું, હેડો.
નહીં વે તો પાછા તમારે ઈચી હેડતા નહીં આવે તમારા પગે.
હા હેડો, હા હેડો.
હા હેડો.
ભાઈ શું ભજન કરે યાર, એ તો એ હારું ડોકો ઊંચું નહીં યાર, કઈ માનતા નહીં યાર મારી વાત યાર.
ના રે યાર, તમે હું યાર,
તાની યાર તો યાર આપણે કે તાની યાર ઓય જતો યાર.
પેલો મારો ભાઈ રતો કે મારા ભાઈ નું ભૂત રતો હોય.
અરે યાર હાલત જો તો તારો ભાઈ યાર હોય કન
અરે યાર શું હતા ને દેખાય તો તમને કોઈ?
આ હોય શો કરતા તો એમ હોય જોઈ હાલત જોઈ યાર.
તમે યાર એની આબરૂ કાઢવા બે છો.
આબરૂ નહીં તારા ભાઈ કોઈ ભજનમાં જતો નહીં, સો પીન પડી રહ્યો હોય યાર, મને ખબર નહીં યાર. હું હોય જોયો તો ને યાર,
તને વે તો હોય, જોયો તો હોય તો તને શું નાહી ગયો યાર?
અમે જોઈએ ખોટું યાર.
છોડ યાર, છો
હું ક્યાં હોય તો કઈ માનતા નહીં યાર. હું જોઈ
નહીં
હા જો આમાં ખબર હતી તારે છે ને, આમાં ભાઈ બોલાઈ લાવે એવો જ છે.
મારે
હા હા, ઓય જોઈ રહ્યા લ્યા. હા હા, આઈ જો શું માર પડે છે. આય આય આય.
જગા તમારી પથારી ફાડી નાખું
હા
અલે આ હું નાટક છે?
બાપા રે.
હા,
અરે વાય લઈને જોઈ રહ્યો છે ને પેલો પેલા મારે છે લ્યા.
મેં તો
એય! શું છે લ્યા?
એ
અરે તું પી આ ભગત થઈને પીધો છે?
પી ગયો છું. મા ભાઈ ના કહેતા હો.
અરે હેડ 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 હેડ
હે, હું નહીં આવતો, એ નહીં આવતો પણ હું
ઓહો બરા ભાઈ જતો તો યાર.
આ હેડ.
અલ્યા ભાવ છે ને.
એ મહેતા ભા જતો કે યાર તાય તો એ મરી ગયો.
અલ્યા તારી
અરે યાર મારા ભાઈને આબરૂ કાઢું છે.
એ બાબા બસાઈ દીધા, હારું કર્યું યાર, તમે મને બસાઈ દીધો, સારું કર્યું યાર.
આગા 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 કેમ મારે છે તું?
અરે પેલા મંગુબા એ કહે કે તમાર ભાઈ હોય દારૂ પીને પડી ગયો તો આયા આયા તે.
એ બાબા હાલ તમે જો તો ભાઈ યાર.
એ મંગુભાઈ હા સાસુ ને આયા હા સાસુ, દારૂ પીજો છે તારો ભાઈ.
હા તો હેડો એને ભાગી નાખે પી જોવે તો.
આ પેલો હંતાઈને જોઈ રહ્યો હે. હેડો.
હેડો હેડો હેડો, માનતા નહીં મારી વાત, માનતા નહીં.
હેડજો, આપ તો પાડી દઈએ ને દારૂ.
ઓહો, આ કોણ છે?
અલ્યા તારી,
ભગત ભગત મંજીરા વગર.
પકડીને ઘેર લઈ ગયો પેલા.
પેલા ઘેર લઈ જઈએ ને પછી થશે.
હા, લેડો.
હા, રેડો.
હઈ,
એ હેડે.
ભાઈ, અલ્યા ભાઈ,
હું કરી આ નાટક હાલો છે?
શું કરી છે?
આ પગે નહીં ટકતો ને.
એ તો સરતો તો આમ લપસી પડે ભાઈ, બીજું કોઈ નથી.
અરે
હા,
મેં કાંઈ છે ને કે છે.
અરે તારી,
એ ગુલાબના ફૂલ વેણ્યા હતા.
એ ગુલાબ તો
આવા મેં કોઈ ગુલાબ નો આ ખાટું ટેર તારું મોઢું મેં કાંઈ તું કેટલો પીધો છે?
આ પેલા ચૂરા કંપામાં વેણ્યા હતા.
એ મેં તો બા, આ તો ખાટી હોઠા છે, ખાટી.
હા હા,
આ ખાટું હોઢા છે,
ઓહો, જગન માર, જગન માર, જગન મારી.
ચમ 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 ઈ મારે છે?
હેડો ઘેર
હે તું ઘેર હેડ દે,
જુઠ્ઠું જુઠ્ઠું નામ લે છે મારું.
લઈ લે યાર, લઈ લે હાલ.
ઘેર હેડ દે, તને પછી લઉં તને. અલ્યા આમ હમો હેડ કે યાર.
હા, આમાં તો હેડું છું તાર.
પૈસા શું લાય તો ભાઈ?
હા, મજૂરી ના હતા.
મજૂરી ના તમે હું મજૂરી કરો કે?
જો આ હોય બંધો, હોય હોય
ઓય ઓય ઓય,
અરે બંધવાનો ના હોય તાને, બંધવાનો ના હોય
બંધો,
હા, હાથ બોત હાથ બોત હાથ બોત
તાને.
હાથ હાથ બંધો.
હાથ બોત.
અરે આ તારી આવું તો ના હોય.
પેલા મંગાને બોલી આવ.
તારા કાકા ચોરી નહીં કરી રહ્યા
હું જાઉં છું બોલા.
હા એ બોલા.
જગા.
જગન થાપા છે તને ફેવડી ના ગાલું કે છે.
એ ભાઈ, તું તો મારો ભાઈ છે કે દુશ્મન?
હું મંગાભાઈ બોલાતા આવું.
એ ભાઈ, એ તું તો ભાઈ છે કે દુશ્મન?
મારો મારો
અરે આવું તો ના હોય.
એ બસ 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 બસ.
એ હું બોલાવના તો પેલા.
હા તો આને ભાઈ નાખો યાર.
એ ભાવ બા, આવું તો ના હોય.
આ આમથી હો, આવ કે પહેરો છો તન.
ના, હું શું પીધો છે? અરે મારો ભગીની છે મારા.
આ તો મારા પેટમાં લારા.
તમે ઓમ રજો યાર, એ બાબા તમે ઓમ રજો અને
અરે ના ના,
એ ભાઈ,
બાબા બાબા.
બસ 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 આવો યાર.
હા, આ તો મારા આ ઓ વાય કીધું એનું મારે મોનવું હતું પેલા, પણ આ તો
એ ભાઉબા, ઠોકો દે, ઠોકો દે યાર, કઈ મારવા દે યાર.
ભૂલ થઈ ગઈ, આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, એમ ના પીવું.
દેખાતો જ નતો.
ભૂત થઈ ગયો તો ભૂત.
હારું શું આમ થઈ જાય? ભૂલ થઈ ગયું તું,
ઓવા.
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, કદી નથી.
આમ નહીં પીવું હો ભાઈ, નહીં પીવું.
હા.
હાલ ખા. હેડો.
હા, નહીં પીવું. અને મિત્રો, તમે કોઈ મજૂરી કરીને દારૂ પીતા હોય, લોનો લઈને દારૂ પીતા હોય તો દારૂ ના પીતા. દારૂ શરીર માટે હાનિકારક છે. અને અમારા કોમેડી વિડીયો તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.